પૂર્વ PM સાહેબ મનમોહન સિંહની તબિયત લથડી, AIIMSના ઇમરજન્સી વોર્ડમાં દાખલ, શ્વાસમાં લેવામાં તકલીફ થતાં એડમિટ કરાયા, હાલત ગંભીર. ભારતના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહને આજે AIIMS All India Institute of Medical સાયન્સના ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમની તબિયત અચાનક બગડતા તેમને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. હાલમાં ડૉક્ટર મનમોહન સિંહની તબિયત અંગે કોઈ સત્તાવાર માહિતી ઉપલબ્ધ નથી. તબીબોની વિશિષ્ટ ટીમ તેની તપાસ કરી રહી છે. બે વખત દેશના વડાપ્રધાન રહી ચૂકેલા ડૉક્ટર મનમોહન સિંહ 91 વર્ષના છે. તેઓ લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. આ પહેલા પણ તેમને સ્વાસ્થ્ય સંબંધી કારણોસર ઘણી વખત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. નજીકના સૂત્રો જણાવ્યા અનુસાર શ્વાસ લેવામાં તકલીફ થતાં તેમને એઇમ્સમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓ હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. 5 વર્ષના કાર્યકાળ પૂર્ણ કર્યા પછી ફરીથી ચૂંટાયા હતા. ડૉક્ટર મનમોહન સિંહ એક અગ્રણી ભારતીય રાજકારણી, અર્થશાસ્ત્રી, શિક્ષક અને બ્યુરોક્રેટ છે. તેમણે 2004થી 2014 સુધી ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી હતી.
અને જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી અને નરેન્દ્ર મોદી પછી ચોથા સૌથી લાંબા સમય સુધી સેવા આપતા વડાપ્રધાન છે. સિંહ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના સભ્ય હતા અને ભારતના પ્રથમ શીખ વડાપ્રધાન બન્યા હતા. જવાહરલાલ નહેરુ પછી તેઓ પ્રથમ વડાપ્રધાન હતા જેઓ તેઓને સંપૂર્ણ 5 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કર્યા પછી ફરીથી ચૂંટાયા હતા. 1966થી 1969 સુધી સંયુક્ત રાષ્ટ્રમાં એમને કામ કર્યું. મનમોહન સિંહનો જન્મ 26 સપ્ટેમ્બર 1932ના રોજ ગાહ, પશ્ચિમ પંજાબ, હવે પાકિસ્તાનમાં થયો હતો. 1947માં ભારતના ભાગલા વખતે તેમને પરિવાર ભારત આવ્યો હતો. સિંઘે ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટની પદવી મેળવી હતી. ડૉક્ટર મનમોહન સિંઘ 1966થી 1969 સુધી સંયુક્ત રાષ્ટ્રમાં કામ કર્યું. આ પછી તેમણે ભારતીય વહીવટ સેવામાં તેમને કારકિર્દી શરૂ કરી અને ઘણા મહત્વપૂર્ણ પદો પર સેવા આપી. રાજીવ ગાંધીને મનમોહન સિંહ જુલાઈ 1987માં મનમોહન પ્લાનિંગ કમિશનમાંથી દૂર કરવામાં આવ્યા હતા. આ માહિતી ન્યૂઝપેપર ઇન્ટરનેટના આધારિત છે. તેમના નેતૃત્વ હેઠળ ઘણા મહત્વપૂર્ણ માળખાકીય સુધારાઓ કરવામાં આવ્યા હતા. 1991માં જ્યારે ભારત ગંભીર આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યું હતું, ત્યારે વડાપ્રધાન પીવી નરસિંહા રાવે તેમને નાણામંત્રી તરીકે તેમની કેબિનેટમાં સામેલ કર્યા. સિંહે તેમની નીતિઓથી ભારતની અર્થવ્યવસ્થાને ઉદારીકરણ તરફ આગળ વધારી, જેના કારણે ભારત આર્થિક સંકટમાંથી બહાર આવ્યું અને સંકટ ઝડપથી વિકાસ કર્યો. તેમના નેતૃત્વ હેઠળ ઘણા મહત્વપૂર્ણ માળખાકીય સુધારો કરવામાં આવ્યા હતા.
અનેક મહત્વપૂર્ણ યોજનાઓ અમલમાં મૂકી. 2004માં કોંગ્રેસની આગેવાની હેઠળની સંયુક્ત પ્રગતિશીલ ગઠબંધન યુપીએ સરકારની રચના પર સોનિયા ગાંધીએ વડાપ્રધાન તરીકે રાજીનામું આપ્યું અને મનમોહન સિંહને વડાપ્રધાન તરીકે પસંદ કર્યા. તેમના પ્રથમ કાર્યકાળમાં રાષ્ટ્રીય ગ્રામીણ આરોગ્ય મિશન, વિશિષ્ટ ઓળખ સત્તા આધાર, ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના અને માહિતીનો અધિકાર અધિનિયમ સહિત અનેક મહત્વપૂર્ણ યોજનાઓ અમલ મૂકવામાં આવી હતી.
આધાર, ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના અને માહિતીનો અધિકાર અધિનિયમ સહિત અનેક મહત્વપૂર્ણ યોજનાઓ અમલ મૂકવામાં આવી હતી.
આ એક વર્ષ પહેલાં જ્યારે પૂર્વ PM મનમોહન સિંહ વ્હીલચેર પર રાજ્યસભામાં પહોંચ્યા હતા ત્યારની તસવીર છે, આપને બતાવી રહ્યા છે.
રાજ્યસભામાં પહોંચ્યા હતા ત્યારની તસવીર આપને બતાવી.
ભ્રષ્ટાચારના અનેક આરોપોનો સામનો પણ કરવો પડ્યો હતો. મનમોહન સિંહના બીજા કાર્યકાળ દરમિયાન ભારતની અર્થવ્યવસ્થાનો ઝડપથી વિકાસ થયો અને તેઓ અગ્રણી સુધારાવાદી અર્થશાસ્ત્રી તરીકે વિશ્વભરમાં ઓળખાયા. જોકે આ સમયગાળા દરમિયાન તેમને ભ્રષ્ટાચારનો અનેક આરોપોનો સામનો કરવો પડ્યો હતો. આ માહિતી ઇન્ટરનેટ ન્યૂઝ ઉપર આધારિત છે. આ વિડીયો તેની પુષ્ટિ કરતું નથી. 2014થી સામાન્ય ચૂંટણીમાં તેઓ વડાપ્રધાન બનવાની રેસમાંથી બહાર થઈ ગયા હતા. લોકસભાના સભ્ય બનવાને બદલે
સામાન્ય ચૂંટણીમાં તેઓ વડાપ્રધાન બનવાની લોકસભાના સભ્ય બનવાને બદલે
તેમને 1991થી 2019 સુધી આસામથી અને ત્યારબાદ 2019થી 2024 સુધી રાજસ્થાનમાંથી રાજ્યસભાના સભ્ય તરીકે સેવા આપી છે. આ માહિતી ન્યૂઝપેપર ઇન્ટરનેટ પર આધારિત છે. આ વિડીયો તેની પુષ્ટિ કરતું નથી.
ન્યૂઝ પેપર ઇન્ટરનેટ પર આધારિત.